નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ મહેસાણા. આજ રોજ મહેસાણા ખાતે ધીમહી આયુર્વેદ એન્ડ પંચકર્મ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ- હોસ્પિટલનું નોર્થ ગુજરાત બાદ મહેસાણા ખાતે સૌ પ્રથમ ઓપનિંગ કરવામાં આવ્યું. આ ઓપનિંગ ડોક્ટર રામદાસ આવહાડ, રાષ્ટ્રીય આયુર્વેદા વિદ્યાપીઠના ગુરુ, કોપરગાંવ નાસિકના વરદ હસ્તે રિબિન કાપી, દીપ પ્રગટાવીને કરવામાં આવ્યું. છેલ્લા આડત્રીસ વર્ષથી ભારતમાં અને વિદેશમાં પંચકર્મથી રોગ નિવારણ, આપણી પ્રાચીન પરંપરા મુજબથી શરીર શુદ્ધિકરણ પરંપરા ઉજાગર કરી આયુર્વેદનો પ્રચાર પ્રસારમાં રાષ્ટ્રીય ગુરુનું બિરુદ મેળવેલું છે. જે આઈપીડી સહિત દસ બેડની હોસ્પિટલ બનાવવામાં આવી છે, જેમાં ઓટોમેટિક શિરોધારા મશીન, કેરાલાનો અનુભવી ટ્રીટમેન્ટ સ્ટાફ, એંસી ટકાથી વધારે કેરેલાથી બનેલ દવાઓથી પંચકર્મ સહિત વીસ પ્રકારની ટ્રીટમેન્ટથી રોગોનો ઈલાજ કરવામાં આવશે. નોર્થ ગુજરાતમાં અમદાવાદ બાદ મહેસાણા ખાતે ડોક્ટર માહી પટેલ દ્વારા હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે. હાલના સમયની શરીરની જે સમસ્યાઓ જેવી કે કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, હાડકાના ઘસારા, માઇગ્રેન, સ્કિન ડિસીઝ, મેદસ્વીતા, વાળને લગતી સમસ્યા, પાચનતંત્રની સમસ્યા, પથરી, આંખોની સમસ્યા, સ્ત્રી રોગ, વંધ્યત્વ, ડાયાબિટીસ, બીપી વગેરે રોગોની આયુર્વેદિક ટ્રીટમેન્ટથી સારવાર કરવામાં આવશે. આ હોસ્પિટલ રાધનપુર રોડ ઉપર કપિલા હનુમાન દાદાની સામે સેવન પેસ કોમ્પ્લેક્સ, મહેસાણા બેસમાં. ઓપનિંગમાં ગાયત્રી પરિવારના ડોક્ટર મમતાબેન પંડિત દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંત શ્રી ત્યાગ પ્રિય સ્વામી, સ્વામિનારાયણ સંપ્રદાય સોખડા પણ આશીર્વચન આપ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
નમસ્તે, મારું નામ ડૉક્ટર માહી પટેલ છે. અહીંયા અમે આયુર્વેદિક ધીમહી આયુર્વેદા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ મહેસાણામાં રાધનપુર રોડ ઉપર કપિલા હનુમાનની સામે બનાવી છે, જે હોસ્પિટલ આયુર્વેદની હાઈટેક હોસ્પિટલ છે. એમાં અમે એનએબીએચ નોર્મ્સ બધા જ ફોલો કર્યા છે. અ- અહીંયા અમારા ત્યાં કેરાલિયન સ્ટાફ છે, ઓટોમેટિક શિરોધારા મશીન છે, સુવર્ણપ્રાશન, ગર્ભ સંસ્કાર અને બધા જ સ્કિન ડિસીઝ કે જોઈન્ટ ડિસીઝ બધાની અમે પંચકર્મથી સારવાર કરીએ છીએ. અમારા ત્યાં કેરાલિયન સ્ટાફ છે, જે અસરકારક પંચકર્મ ટ્રીટમેન્ટથી બધાને જ અ, મટાડવા માટે રોગ અ, અમે ડિસીઝ ટ્રીટ કરીએ છીએ અહીંયા અમે.
नमस्ते, मैं वैद्य रामदास आव्हाड, शिरडी, महाराष्ट्र से बिलोंग करता हूँ। आज एक बड़ी खुशी की बात है कि मेहसाना, गुजरात में अ, डॉक्टर अ, माही और डॉक्टर आशीष के धीमही आयुर्वेद चिकित्सालय के उद्घाटन के लिए यहाँ पर आने का सुअवसर मुझे प्राप्त हुआ है। और आने के बाद पूरे जितने भी मेहसाना के रहवासी हैं, वो पूरे इतने बड़ी संख्या में यहाँ पर उपस्थित है और साथ साथ में वरुण देवता ने भी यहाँ पे कृपा की और उन्होंने भी यहाँ पे ब्लेसिंग दे के इस हॉस्पिटल की, इस आयुर्वेद चिकित्सालय की शुरुआत का शुभ संदेश उन्होंने दिया है, वरुण राजा ने दिया है। तो आयुर्वेद का ये फुल फ्लेज जिसे हाईटेक पंचकर्म चिकित्सालय कह सकते हैं, ये अब महसाना में शुरू हुआ है। डॉक्टर माही और डॉक्टर आशीष ये दोनों भी आयुर्वेद के उच्च शिक्षित है, एम डी आयुर्वेद है, पंचकर्म किया हुआ है और उन्होंने एक प्रत्यक्ष अनुभव जो कि महाराष्ट्र में भी लिया हुआ है, डिवाइन आयुर्वेदा अहमदाबाद में भी लिया हुआ है और उस पंच प्रत्यक्ष कर्म का अब मेहसाणा के और परिसर के जितने भी गरजवंत रुग्ण रहेंगे उनके लिए उनका उपयोग हो जाएगा। और आयुर्वेद का मैं कहूँगा कि एक फुल फ्लेज हाईटेक और सभी सुविधा से युक्त एक फाइव स्टार जैसे चिकित्सालय हम कह सकते हैं, ये आज यहाँ पे मेहसाणा में शुरू हुआ है और ये बड़ी गर्व की बात गुजरात के लिए भी है और पूरे आयुर्वेद फ्रेटर्निटी के लिए भी है।
નમસ્કાર, હું વૈદ્ય નિમેશ પટેલ. છેલ્લા તેર વર્ષથી ઓથેન્ટિક આયુર્વેદ પ્રેક્ટિસ ગુજરાતમાં હું કરી રહ્યો છું અને આજે મહેસાણામાં ધીમહી આયુર્વેદ પંચકર્મ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું જે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે, આ હોસ્પિટલની સ્પેશિયાલિટી એમ કહીશ કે જે એન્શિયન્ટ આયુર્વેદ અને મોડર્નાઇઝેશન, મતલબ કે આધુનિક યુગ સાથે આપણી સૌથી જૂની અને રિઝલ્ટ ઓરિએન્ટેડ જે પદ્ધતિ છે, બંનેનું સમન્વય અહીંયા થઈ રહ્યું છે. અને આ સમન્વય એવા હાથોમાં છે જે ડૉક્ટર માહી અને ડૉક્ટર આશીષના હાથોમાં, કે જે કેપેબલ છે. ક્રોનિક અને એક્યુટ કોઈ બી કન્ડિશનના ડિઝીઝ આવશે તો તમને તુરંત જ રિઝલ્ટ આપશે એવી થેરાપી, એવા થેરાપી થેરાપિસ્ટ અહીંયા અવેલેબલ છે અને એની સાથે સાથે ક્વિક રિઝલ્ટ આપે એવા ટ્રીટમેન્ટ રૂમ બી અહીંયા છે. અને હું એક જ કહીશ કે જેટલા બી દર્દી કે લોકો અહીંયા આવશે એ દરેકને હું કહીશ કે અહીંયા એક જ મોટો છે, ઇદમ પ્રત્યક્ષ ફલ દર્શનાથ. મતલબ કે તમે અહીંયા આવશો તો તમને તુરંત જ તમારા દરેક રોગનું રિઝલ્ટ મળશે અને એ સાયન્ટિફિક વેમાં વિથ રિપોર્ટ્સ અને વિથ ઓથેન્ટિક ટ્રીટમેન્ટ સાથે મળશે. મહેસાણાની હું કહીશ કે ઉત્તર ગુજરાતની આ એકમાત્ર પહેલી એવી હોસ્પિટલ છે કે જેમાં એનએબીએચ એક્રેડિટેડ હોસ્પિટલ, કે જ્યાં મેડિક્લેમની ફેસિલિટીઝ બી થોડા સમયમાં આવી જશે અને એની સાથે સાથે હાઈટેક હોસ્પિટલ. ઉત્તર ગુજરાત માટે આ ગર્વની બાબત છે કે પહેલાં એવું હતું કે ઉત્તર ગુજરાતના લોકોને કોઈ બી આયુર્વેદિક ટ્રીટમેન્ટ કરવી હોય તો અમદાવાદ સુધી લાંબુ થવું પડતું હતું.
કેરળનો સ્ટાફ હશો, કેરળનું છે.
બટ હવે હું એમ કહીશ કે ઉત્તર ગુજરાતના દરેક કોઈ બી દર્દીને કોઈ બી આયુર્વેદિક સારામાં સારી ટ્રીટમેન્ટ લેવી હોય તો એમને અમદાવાદ આવવાની જરૂર નથી. એમના માટે મહેસાણા એક મોટામાં મોટું હબ બની ગયું છે કે એમને આયુર્વેદ દ્વારા દરેક રોગની ટ્રીટમેન્ટ મળી જશે. આપણને બધાને જ ખબર છે કે આયુર્વેદમાં એકમાત્ર એવું સ્ટેટ જે કેરલા, કે જ્યાં સૌથી સારામાં સારા ઓથેન્ટિક અને સારા સર્ટિફાઈડ કેરલિયન સ્ટાફ અવેલેબલ હોય છે. અને હું કહેવા માંગીશ કે એ જ સ્ટાફ મહેસાણાના ધી મહી સેન્ટરમાં અવેલેબલ હશે ચોવીસ કલાક, કે જ્યાં તમને દરેક ટ્રીટમેન્ટ સારી રીતે અને ઓથેન્ટિક વેમાં કરી આપવામાં આવશે.